Hello guys, welcome to my new vlog.
New Blog.
તો આજે સીધો બપોરે જમવાના ટાઈમે જ તે વીડિયો સ્ટાર્ટ કરું છું, કેમ કે સવારથી ફ્રી નહોતો. એમાં આજે પાછી મારી એનિવર્સરી છે, 10 વર્ષ પૂરા થયા મેરેજને. તો તમારે વિશ કરવું હોય તો કરી શકો છો. બાકી આજે જમવામાં છે દાલ મખની, જીરા રાઈસ છે, કાંદા છે અને બાકી રોટલી છે, એટલી વસ્તુ છે. અને તમારે જો દાલ મખનીની રેસીપી જોતી હોય ને તો મને કોમેન્ટ કરજો, તમને રેસીપી માટે એક વીડિયો મસ્ત બનાવી દઈશ કે કઈ રીતે બને. બહાર તો બધાએ ખાધી જ હશે. અને ક્યાંની પ્રખ્યાત કહેવાય આમ દાલ મખની? પંજાબની. રેસીપી જોતી હોય તો એક કમેન્ટ કરી લેજો, એટલે હું તમારા માટે રેસીપીનો વીડિયો પ્રોપર વીડિયો ડિટેલમાં લાવીને મારી ચેનલમાં અથવા પાયુની કુકિંગ ચેનલમાં મૂકીશ. તો ચાલો હવે જમી લેશું, વિડીયોમાં બન્યા રહેજો, કેમ કે bridal collection આવી ગયું છે તો વિડીયોમાં બતાવવાનું છે.
તો મળીએ હવે ખાઈને.
ગાઈઝ, મેં તો જમી લીધું છે, હવે પાયલ ને સોમુ જમે છે અને તમને માલ આવ્યો એ દેખાડી દઉં ખાલી. આ બધું bridal collection, sider collection છે, બધું પાર્લરે જઈને જ ખોલવાનું છે અને ખોલીને તમને દેખાડીશ બધા પીસ, એટલે વિડીયોમાં બન્યા રહેજો. તો ગાઈઝ, આપણે પાર્લરે આવી ગયા છીએ અને બધો માલ અહીંયા અત્યારે ખોલીને મૂકીએ છીએ. 2 દિવસમાં તમને વીડિયો મળી જશે, રીલ્સ પણ ઇન્સ્ટાગ્રામમાં મળી જશે, એટલે ઇન્સ્ટાગ્રામમાં તમે પેજને ફોલો ન કરતા હો તો કરી લેજો. Nirav Andhariya Vlogs અને પાયલ અંધારિયા બંનેમાં આવી જશે અને પૂરો ડિટેલથી બધા ચોલી ખોલીને હું એમાં દેખાડીશ, એટલે પેજને ફોલો કરી લેજો અને આ વિડીયોમાં બન્યા રહેજો. હજી 2 થેલા ભરેલા છે, બાકીનો માલ અહીંયા ગોઠવાય છે. એક એકથી ચડિયાતા બ્રાઇડલ ચોલી છે, સાઈડર છે, બધું જ લાવ્યા છીએ. એટલે હવે કમૂરતા પૂરા થવામાં જ છે, તો બુકિંગ સ્ટાર્ટ થઈ ગયું છે, એટલે જલ્દીથી પાર્લરની મુલાકાત લેજો. બ્યુટી પાર્લરનું એડ્રેસ તમને ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ. બાકી મોઢે કહું તમને તો જગાતનાકા, ઘોઘા જગાતનાકાથી શાક માર્કેટવાળા રસ્તે અંદર આવશો અખિલેશ સર્કલ બાજુ, એટલે બાપા સીતારામની મઢુલીની સામે જે કોમ્પ્લેક્સ છે ભગવતી બ્લેસિંગ, ત્યાં 111 નંબરની શોપ છે પહેલા માળે, અને ઉપર બોર્ડે મારેલું છે Saumya beauty care and boutique. તો જલ્દીથી વિઝિટ કરજો. અને બુકિંગ રેટ એકદમ રિઝનેબલ રહેવાનો છે આપણો રેન્ટ, સાવ રિઝનેબલ રેન્ટ ઉપર આપણે આપવાના છીએ. ચણિયાચોળી પ્લસ જ્વેલરી પણ આપવાની છે, તો જલ્દીથી મુલાકાત લ્યો. અને મારા વાઈફનું આઈડી છે પાયલ અંધારિયા ઇન્સ્ટાગ્રામમાં, એને પણ ફોલો કરી લેજો, એમાંથી તમને અપડેટ મળતી રહેશે. અને આપણું પાર્લર છે.
બધો જ ફ્રેશ માલ આવ્યો છે આપણે, એટલે તમે આવશો એટલે પહેલી વાર તમે જ પહેરશો. હજી બીજા પાર્સલ ખોલવાના બાકી છે, આ તો એક ઝલક દેખાડી દઉં છું તમને વિડીયોમાં. તો ગાઈઝ, બધા જ ડ્રેસીસ ઓપન થઈ ગયા છે અને તમને ઇન્સ્ટાગ્રામમાં રીલ્સ જોવા મળી જશે. બધા એક એક પીસ જોરદાર છે અને બધા હેવી. પાયલ અંધારિયા અને નીરવ અંધારિયાના ઇન્સ્ટાગ્રામમાં તમને જોવા મળશે, એટલે પેજને ફોલો કરી લેજો. અત્યારે સમયના અભાવને કારણે આટલા પીસ ખોલ્યા છે, બાકી અમુક પીસ હજી ખોલવાના બાકી છે. એટલા માટે કોન્ટેક્ટ નંબર અને એડ્રેસ બંને હું ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ, ત્યાંથી તમે ડિટેલ લઈ શકશો અને રૂબરૂ આવો તો પણ તમને બધા પીસ જોવા મળી જશે અહીંયા.
તો ગાઈઝ, આજે મારા મમ્મી પપ્પાની એનિવર્સરી છે, તો અમે આવ્યા છે ક્યાં એ તમે ગેસ કરી લ્યો. હું 5 સુધી ગણું, કમેન્ટ કરી દેજો. 1, 2, 3, 4 and 5. તો અમે આવ્યા છે મેંગોમાં. તો ચાલો હવે ઓર્ડર કરીએ.
તો આજે મેરેજ anniversary છે એટલે અમે મેંગોમાં આવ્યા છીએ, જે ભાવનગરની સારામાં સારા રેસ્ટોરન્ટમાં નામ આવે અને જેવું નામ છે એવું જ છે. અંદર ઇન્ટેરિયરથી લઈને એમ્બિયન્સ બધું જ જોરદાર છે, સર્વિસ પણ એક નંબર છે. પણ અહીંનો ટેસ્ટ કેવો છે ને એ તમને હું અહીંયા જમ્યા પછી જ તમને કહીશ. ઓનેસ્ટલી જે ટેસ્ટ હશે એ તમને જણાવીશ. બાકી આમ એકવાર આવવા જેવું ખરું, બહુ જ મજા આવી જાય એવું છે. અંદરથી આમ જોરદાર ફિલિંગ આવે. તો ગાઈઝ, મેંગોમાં જમ્યા, મજા આવી, પણ જે આપણો જે ધાબાનો ટેસ્ટ હોય ને એ તો આખો અલગ જ હોય.
એવો જ.
એટલે આ મોટી restaurant, મોટી હોટલોમાં ખાવાનું જે હોય ને એ થોડુંક સોફ્ટી હોય. આમ સો સો મજા આવી, પણ જે સાચી મજા આવે ને એ ધાબા સિવાય ક્યાંય ન આવે. ને હવે અમે આવીને બેઠા છીએ રૂપાણી સર્કલ. તો બસ આ વિડીયો હવે અહીંયા જ પૂરો કરીશ. અને મેં તમને કીધું એમ કે તમારે લોકોને જો bridal collection આવી ગયું છે, જો લેવું હોય ભાડે તો ઇન્સ્ટા આઈડીને ફોલો કરી લેજો.
મળીએ
નીરવ અંધારિયા અને પાયલ અંધારિયા બંનેમાંથી એકમાં અથવા બંનેમાં આવી જ જશે. અને આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં તમને એડ્રેસ આપી દઈશ અને ફોન નંબર આપી દઈશ, તો ત્યાંથી પણ તમે ડિટેલ લઈ શકો છો. તો ચાલો આ વિડીયો પૂરો કરીએ. વિડીયો
નેક્સ્ટ વ્લોગમાં. અને ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઇબ કરી દેજો
અને વિડીયો ગમ્યો હોય તો એક લાઈક કરી દેજો.
અને એક મસ્ત મજાની કમેન્ટ કરી દેજો. અગર તમે મેંગોમાં ગયા હો તો યસ લખજો અને ન ગયા હો તો પણ યસ લખજો, કેમ કે જઈ આવજો.
તો ચાલો. તો ચાલો મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી રાધે રાધે.
ત્યાં સુધી.